પોરબંદરના બરડા પંથકમાં સતત 2 દિવસથી વરસાદી ઝાપટા પડી રહ્યા છે અને આગામી દિવસોમાં પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેને લઈને આ વિસ્તારના ખેડૂતો ચિંતામાં મુકાયા છે. પોરબંદરના ગ્રામ્ય વિસ્તારોમાં સતત 2 દિવસથી વરસાદી ઝાપટા પડી રહ્યા હોવાથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. બરડામાં હાલ મગફળીના પાકને ઉપાડવાની કામગીરી થઈ રહી છે, તે વચ્ચે ક્યારેક ક્યારેક વરસાદી ઝાપટા આવતા હોવાથી જગતના તાતની ચિંતામાં વધારો થઈ ગયો છે. ગઈકાલે ભોમિયાવદર, સીમર અને રાણા રોજીવાડા સહિતના વિસ્તારમાં જોરદાર વરસાદી ઝાપટું પડ્યું હતું, તો આજે બરડા પંથકના બગવદર, ખાંભોદર, મજીવાણા, કુડવદર અને મોરાણા સહિતના ગામોમાં વરસાદી ઝાપટા આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હવે જો વરસાદ વધુ થશે તો ખેડૂતોને મોઢે આવેલો કોળિયો ઝૂંટવાઈ જશે, જેથી ધરતીપુત્ર ચિંતામાં મુકાયા છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.
હું વિરમ જસા ગોઢાણીયા, ગામ ખાંભોદર, બરડા વિસ્તારમાં આજે વરસાદ એટલો બધો થયો કે ખેડૂતના હાથમાં આ કોરિયો આવે ઝૂંટવાઈ જાય. અત્યારે મગોટા ઢોરના જાનવરના મગોટા પૂરા થઈ ગયા. આખા વિસ્તારમાં આજે વરસાદ થયો અને હવે જો સરકાર ધ્યાન નહીં દોરે ખેડૂત પર તો અમે ખેડૂત બરબાદ થઈ જવાના.